નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે અને અત્યારે આપણે પહોંચ્યા છીએ ઉપરકોટના કિલ્લા તરફ. આ ઉપરકોટનો કિલ્લો જુનાગઢમાં આવેલો છે અને ઉપરકોટના કિલ્લામાં શું પ્રવેશની ફી છે અને શું શું નવા કાયદા બે હજાર ચોવીસમાં આવ્યા છે તે સમગ્ર માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. તો સૌપ્રથમ તમે જે ગેટ જોઈ રહ્યા છો, આ છે ઉપરકોટના કિલ્લામાં પ્રવેશ ગેટ. આ ગેટમાંથી આપણે અંદર જવાનું રહે છે ને અંદર જતાં તમે જોઈ શકો છો, આ છે ટિકિટ બારી. અહીંયા બે ટિકિટ બારી છે, જ્યાં તમારે ટિકિટ લેવી હોય તો તમે અહીંયા આસાનીથી ટિકિટ લઈ શકો છો.
તો ફાઇનલ દર્શક મિત્રો, અત્યારે આપણે ઉપરકોટના કિલ્લાની અંદર પહોંચી ગયા છીએ. જોઈ શકો છો આ મેઇન ગેટ છે. ગેટથી અંદર આપણે જ્યારે આવીએ છીએ તો ડાબી સાઈડ ટિકિટ વિન્ડોઝ આવે છે. જોઈ શકો છો બે ટિકિટ વિન્ડોઝ છે, જ્યાં તમારે ટિકિટ આ રીતની લેવાની રહે છે. હવે ટિકિટનો ચાર્જિસ તમને હું કહી દઉં. જુનાગઢનું કોઈ પણ બાળક હોય તો તેના પચીસ રૂપિયા છે બાર વર્ષ સુધીનું, અને જુનાગઢ ડિસ્ટ્રિક્ટનું કોઈ બાર વર્ષ ઉપરનું વ્યક્તિ છે તેના પચાસ રૂપિયા છે. ઇન્ડિયન ચાઇલ્ડ એટલે કે જુનાગઢ બહારનું કોઈ પણ સિટીનું વ્યક્તિ બાર વર્ષની અંદર હોય છે તેને પચાસ રૂપિયા છે, અને બાર વર્ષથી ઉપરનું કોઈ વ્યક્તિ ઇન્ડિયન હોય તો તેના સો રૂપિયા ટિકિટ છે, અને ફોરેનર આવ્યા હોય તો તેને પાંચસો રૂપિયા ટિકિટ આ જગ્યાએ ચૂકવવાની રહે છે. તો જોઈ શકો છો આ રીતનું ટિકિટ વિન્ડોઝ છે, અને ટિકિટ વિન્ડોઝની સામેના ભાગમાં તમે જોઈ શકો છો તે ગેટ છે. ગેટની અંદરથી આપણે એન્ટ્રી કરવાની છે અને ઉપરકોટના જે કિલ્લો છે તેને નિહાળવાનો છે. સામેની બાજુ તમે જોઈ રહ્યા છો આ છે એન્ટ્રી. અહીંયાથી જ આપણે એન્ટ્રી લેવાની રહે છે અને એન્ટ્રીની બાજુમાં તમે જોઈ શકો છો આ ઉપરકોટનો જે કિલ્લો છે તેનો મેપ છે, જેના સામે તમે જોઈ શકો છો કે ઉપર જોવાલાયક શું શું વસ્તુઓ છે. તો દર્શક મિત્રો, આજે આપ તમે જે ગેટ જોઈ રહ્યા છો આ ગેટની અંદર તમે એન્ટ્રી જ્યારે લ્યો છો તો જોઈ શકો છો સામેની બાજુમાં જવાનો રસ્તો છે, ગેટનો મેન દ્વાર છે તે તરફ આપણે જવાનું રહે છે. અને તમારે ફોટા પડાવવા હોય તો જોઈ શકો છો અહીંયા ફોટો તમને એડિટ કરીને આપી દેશે. કિલ્લા ઉપર તમે જે ફોટો પડાવ્યો હોય તે રીતનું વ્યૂ તમને અહીંયા મળી રહેશે.
ઉપરકોટના કિલ્લામાં તમે જ્યારે મેન પ્રવેશદ્વારથી એન્ટ્રી કરો છો તો ડાબી સાઈડ લશ્કરી વાવ તમને જોવા મળે છે. આ ચૌદસોથી પંદરમી સદીમાં બનાવવામાં આવેલી વાવ છે અને ચુડાસમા રાજા દ્વારા આ વાવ બનાવવામાં આવી હતી. આ વાવ ચારથી પાંચ મીટર પહોળી છે અને ઊંચાઈની વાત કરીએ તો પાંત્રીસથી ચાલીસ મીટર ઊંચી આ વાવ છે. તો જોઈ શકો છો આ છે લશ્કરી વાવનો ઇતિહાસ જે તમે અત્યારે જોઈ રહ્યા છો.
ઉપરકોટના કિલ્લામાં છેલ્લા ચાર વર્ષથી ખૂબ જ ડેવલપ કરવામાં આવ્યું છે. પહેલાંના સમયમાં જ્યારે પણ આપણે બે હજાર પંદરમાં આ જગ્યાએ આવ્યા હતા તો ત્યાં ટિકિટ ન હતી અને જોવા માટે પણ જે વસ્તુ છે તેનું ડેવલપમેન્ટ બરાબર થયું ન હતું. અને અત્યારે બે હજાર ચોવીસમાં અત્યારે આપણે બીજી વખત આ વાવની એન્ટ્રી માટે આ ઉપરકોટ આવ્યા છીએ તો જોઈ શકો છો ખૂબ સારું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. અને અહીંયા એક બીજી વાત છે કે ખૂણે ખૂણે પાણીની પાણીના જે પરબ છે તે બનાવવામાં આવ્યા છે, જેથી તમારે કોઈ તકલીફ તમને રહેતી નથી. કેમ કે જુનાગઢમાં અહીંયા સરકારશ્રીના હુકમ મુજબ પ્લાસ્ટિકની પાણીની બોટલ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, તો ખૂબ જ સારી આ બાબત કહેવાય. કેમ કે ભવનાથ તળેટીથી માંડીને ઉપરકોટના કિલ્લામાં પાણીની બોટલ જે પ્લાસ્ટિકની આવે છે તેનો પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. અને કિલ્લામાં તમે એન્ટ્રી કરો છો તો જમણી બાજુ ઉપરકોટ પોલીસ સ્ટેશન લખેલું છે, જ્યાં તમને કોઈ પણ ફરિયાદ હોય તો તમે ત્યાં કરી શકો છો. અને આ છે ઉપરકોટના કિલ્લાનો એક ભાગ, જ્યાં તોપ તમે જોઈ શકો છો. આ તોપને થોડોક રિનોવેટ કરીને કલર કરીને ખૂબ સારી રીતે અહીંયા મૂકવામાં આવ્યો છે. અને અહીંયાથી જૂનાગઢનો જે વ્યૂ છે તે ખૂબ સારી રીતે આપણે અહીંયાથી જોઈ શકીએ છીએ. તો ચાલો જોઈ લઈએ જુનાગઢ સિટીનો આ વ્યૂને.
તો ફાઇનલી દર્શક મિત્રો, જ્યારે કિલ્લાની અંદર તમે એન્ટર કરો છો તો ડાબી સાઈડમાં એક ગજેબો આવે છે. ગજેબાની પાછળની સાઈડમાં તમે જોઈ શકો છો પ્રાચીન તોપ છે, જેને થોડોક વ્યવસ્થિત કલર દ્વારા કરવામાં આવ્યો છે. જોઈ શકો છો જે યાત્રાઓ આ જગ્યાએ આવે છે તો આ જગ્યાએ ફોટો જરૂર પડાવે છે. તમે આવો તો તમે પણ ફોટો પડાવજો. તો દર્શક મિત્રો, ગજેબાની આગળ તમે આવો છો તો પાછા તમને અહીંયા ત્રણ તોપ જોવા મળે છે. જોઈ શકો છો અહીંયા જે તોપ છે તે બધા તોપ કરતાં એક મોટો તોપ છે અને બે તોપ છે જે નાના છે. અને અહીંયાથી જે જુનાગઢ સિટીનો વ્યૂ છે તે બહુ સરસ દેખાય છે. જોઈ શકો છો, તમને તે પણ બતાવવાના છે. તો તમે જે ડાબી સાઈડે એન્ટ્રી કરો છો જોઈ શકો છો આ તોપ જે આપણે આગળ તોપ જોયો હતો તે રીતનો તોપ છે અને પાછળ એક નાનો તોપ પણ મૂક્યો છે. જોઈ શકો છો આ નાની સાઈઝનો છે અને આ બધા કરતાં મોટો જે તોપ છે તે પણ તમે અત્યારે આ જોઈ શકો છો વિડીયો દ્વારા. કુલ અહીંયા એવા પાંચ જેટલા તોપ મૂકેલા છે. બે તોપ બહુ નાના છે, બે મીડિયમ સાઇઝના છે અને એક જમ્બો તોપ મૂક્યો છે. અને અહીંયાથી તમે જ્યારે જુનાગઢનો વ્યૂ જોવો છો તો ખૂબ જ સરસ વ્યૂ તમે અહીંયાથી નિહાળી શકો છો. પૂરું જુનાગઢ તમે આ જગ્યાએથી જોઈ શકો છો.
ફાઇનલી ફ્રેન્ડ, તમે જ્યારે તોપ જે છે તોપની આગળ આવો છો, જોઈ શકો છો આ રાણી મહેલ છે. નેક્સ્ટ ટાઈમ જ્યારે આપણે આવ્યા હતા ત્યારે બહુ જૂનું હતું ને અત્યારે સમારકામ કરીને બહુ વ્યવસ્થિત બનાવવામાં આવ્યું છે. જોઈ શકો છો જે આ તોપ મૂક્યા છે તેની સામેના જ ભાગમાં આ રાણી મહેલ આવ્યું છે. તો અત્યારે આપણે રાણી મહેલ જોવા જઈ રહ્યા છીએ. તો ફ્રેન્ડ, નેક્સ્ટ ટાઈમ જ્યારે આપણે આવ્યા હતા ત્યારે ઘણું જૂનો કિલ્લો હતો અને અત્યારે કોઈ પાણીના પરબની વ્યવસ્થા આ રીતની નહોતી. તમે જોઈ શકો છો અત્યારે ઠેર ઠેર જગ્યાએ તમને આવા પાણીના પરબ પણ જોવા મળી રહી છે. તમારે પાણીની કોઈ પણ પ્રકારની તકલીફ આ જગ્યાએ પડતી નથી. તો આપણે હવે આગળ ધીમે ધીમે જઈ રહ્યા છીએ અને અહીંયા રાણી મહેલ છે, રાણી મહેલમાં આપણે જઈશું. નેક્સ્ટ ટાઈમ જ્યારે આવીએ ત્યારે બહુ જ જૂનો હતો અને સમારકામ પણ કંઈ થયું નહોતું અને અત્યારે જોઈએ તો બહુ મસ્ત સમારકામ કરી નાખ્યું છે. જોઈ શકો છો આખો કિલ્લો રિનોવેટ કરીને ખૂબ સરસ રીતે બનાવવામાં આવ્યો છે. તો અત્યારે આપણે રાણી મહેલ તરફ જઈ રહ્યા છીએ અને અંદરનો વ્યૂ તમને બતાવવાના છીએ. તો દર્શક મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો રાણી મહેલની અંદર તમારે જવું હોય તો આ દ્વારમાંથી તમારે એન્ટ્રી કરવાની રહે છે. તો જોઈ શકો છો અત્યારે આપણે એન્ટ્રી કરવા જઈ રહ્યા છીએ રાણી મહેલની અંદર. તો અહીંયા આ રીતે તમે જોઈ શકો છો રાણી મહેલનો વ્યૂ છે તે તમે આ જગ્યાએ આવીને ફોટો જોઈ શકો છો અને તેની હિસ્ટ્રી પણ આ તકતીમાં લખેલી છે, તમે હિસ્ટ્રી પણ વાંચી શકો છો. ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ ત્રણ લેંગ્વેજમાં લખેલી છે અહીંયા આ જગ્યાની હિસ્ટ્રી. અને જોઈ શકો છો આવા પ્રાચીન પથ્થર પણ તમને ખૂણે ખૂણે જોવા મળશે. તો અહીંયા મસ્ત એક્ઝિબિશન જેવું બનાવ્યું છે, જોઈ શકો છો. પ્રાચીન જે કલાકૃતિ છે તેના પથ્થરો તમે આ જગ્યાએ જોઈ શકો છો. અને મૂર્તિ સિવાય અહીંયા તમે જોઈ શકો છો તોપ, જે તૂટેલો તોપ છે તે પણ અહીંયા રાખવામાં આવ્યો છે. અને અહીંયાથી આપણે અંદરના ભાગમાં જવાનું રહે છે. અંદરના ભાગમાં પણ આ રીતનું છે, તમે જોઈ શકો છો. પ્રાચીન પથ્થરો જે લુપ્ત થઈ ગયા છે આ સમયમાં તે આ જગ્યાએ રાખવામાં આવ્યા છે અને હિસ્ટ્રી પણ જે તકતી છે તેમાં લખેલી છે. અને અહીંયાથી તમે જોઈ શકો છો ઉપર જવાની સીડી છે, તો આપણે અત્યારે ઉપર પણ જઈ રહ્યા છીએ, રાણી મહેલના ઉપરના ભાગમાં જઈ રહ્યા છીએ.
બે રસ્તા છે ઉપર જવા માટે, પણ મેજોરિટી લોકો ઉપર જવા માટેનો રસ્તો પાછળનો છે ને આ છે નીચે ઉતરવાનો રસ્તો. તો અહીંયા જે પહેલાંના ફોટા છે તે આ રીતના હતા, મેં તમને આગળ વાત કરી એ રીતે પછી ઇનોવેશન કરીને આ રીતે બનાવવામાં આવ્યા છે. આ જૂનો કિલ્લો આ રીતનો હતો, ઉપરનો વ્યૂ, પછી રિનોવેશન કરીને તમે જોઈ શકો છો આ રીતનો બનાવવામાં આવ્યો છે. તો અહીંયા તમામ જે વસ્તુ છે જેનું રિનોવેશન થયું છે અને તે તેના ફોટો તમે આ પહેલા માળે આવો તો જોઈ શકો છો.
આમ આ રીતે બે સમાધિ ઉપર મંડપ છે અંદર.
તો ફાઇનલી દર્શક મિત્રો, અત્યારે આપણે આ રાણી રાણીજીનો મહેલ છે તે આવ્યા છીએ. જોઈ શકો છો અત્યારે આ લોકો પણ ટુરિસ્ટ છે, ત્રણથી ચાર વખત અહીંયા આવી ગયા છે. એનો ઓલ ઓવર એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો છે. તે કેમેરા સમક્ષ બોલી નથી શકતા એટલે માટે તેણે મને કીધું છે કે તમે બોલી દો એટલે હું બોલું છું. તો તેનો એક્સપિરિયન્સ ખૂબ સારો રહ્યો છે અને જે રિનોવેશન કરીને જે આ મહેલ બનાવવામાં આવ્યો છે તે ખૂબ જ મસ્ત મહેલ બનાવવામાં આવ્યો છે. અને જોઈ શકો છો અત્યારે અહીંયા પાછળના ભાગમાં રાણી રાણીના જે બે કુંવર હતા તેની સમાધિ અત્યારે બનાવવામાં આવી છે. જોઈ શકો છો પાછળના ભાગમાં આ સમાધિ છે, રાણીના જે બે કુંવર હતા તેની સમાધિ આ જગ્યાએ બનાવવામાં આવી છે. તો દર્શક મિત્રો, પહેલાં આપણે જ્યારે ઉપરકોટના કિલ્લામાં આવતા હતા તો ત્યારે કોઈ વ્હીકલની વ્યવસ્થા આ જગ્યાએ નહોતી. અત્યારે જોઈ શકો છો આ ઈ વ્હીકલની વ્યવસ્થા આ જગ્યાએ કરવામાં આવી છે અને પર પર્સન એકસો ને એંસી રૂપિયામાં તમે આ વ્હીકલ દ્વારા ફરી શકો છો. ખૂબ મસ્ત વ્હીકલ છે, તમે અંદરનો વ્યૂ પણ બતાવી દઉં તો જોઈ શકો છો આ રીતનું વ્હીકલ છે અને અંદાજિત આમાં દસથી બાર લોકો એકસાથે જઈ શકે છે. અને આવા ઘણા વ્હીકલ તમે પાછળની સાઈડમાં જોઈ શકો છો. નાના મોટા આવા ઘણા વ્હીકલની સુવિધા અત્યારે આ જગ્યાએ કરવામાં આવેલી છે. ફક્ત એકસો એંસી રૂપિયામાં તમે આ વ્હીકલની અંદર બેસી શકો છો ને આગળ એની ટિકિટ વિન્ડોઝ છે, ત્યાંથી તમે ટિકિટ પણ લઈ શકો છો. તો દર્શક મિત્રો, જ્યારે પણ રાણી મહેલથી આપણે નીચેના ભાગમાં આવીએ છીએ તો અહીંયા બુદ્ધ ગુફાઓ આવે છે. જોઈ શકો છો આ રીતનું બુદ્ધ ગુફાની અંદર તમારે જવું હોય તો બાજુમાં ટિકિટ વિન્ડોઝ છે, ત્યાં વીસ રૂપિયા ટિકિટ છે, વીસ. તો ફાઇનલી દર્શક મિત્રો, જ્યારે આપણે બુદ્ધ ગુફાની આગળના રોડે જે આવીએ છીએ તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા આ રીતે navghan kuvo અને adi kadi vav છે તે વિશે બોર્ડ માર્યું છે.
અડી વાવ છે તે આગળના ભાગમાં આવી છે, જોઈ શકો છો, ત્યાં જવાનું છે. અને navghan kuvo છે તે આપણે સામેની બાજુમાં જવાનું રહે છે. તો સૌ પ્રથમ આપણે અડી વાવ છે ત્યાં જઈ રહ્યા છીએ. એને adi kadi vav તરીકે પણ ઓળખવામાં આવે છે ને તે જે આપણે બુદ્ધ ગુફાથી સામેનો રોડ જાય છે તે રોડમાં આપણે નીચે ઢાળ ઉતરવાનો રહે છે ને ત્યાં આ adi kadi vav આવેલી છે. તો અત્યારે આપણે adi kadi vav તરફ જઈ રહ્યા છીએ અને અહીંયા અડી વાવ તરીકે લખેલું છે, અડી કડી નથી લખ્યું, કોઈ નો પ્રોબ્લેમ. પણ અહીંયા એક સારી વસ્તુ કરવામાં આવી છે, જોઈ શકો છો પાણીના પરબ ખૂણે ખૂણે બનાવવામાં આવ્યા છે, જેથી કોઈ પણ અહીંયા ટુરિસ્ટો આવે છે તેને પાણીમાં કોઈ પ્રકારની તકલીફ રહેતી નથી. અને અત્યારે જુનાગઢના જે કલેક્ટર છે, પોલીસ, એણે જાહેરનામા મુજબ અહીંયા પ્લાસ્ટિકની બોટલ બેન કરવામાં આવી છે. તો ખાસ કરીને આ જગ્યાએ પાણીની ખૂબ સારી વ્યવસ્થા છે, એટલે તમારે કોઈ પ્રકારની પાણીની બોટલ લાવવાની આ જગ્યાએ રહેતી નથી.
તો દર્શક મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ અડી વાવ. અહીંયા બે વાવ આવી છે, એકનું નામ છે અડી વાવ અને બીજીનું નામ છે કડી વાવ. તો સૌપ્રથમ આપણે અડી વાવ તરફ અત્યારે નીચે જઈ રહ્યા છીએ. તો અહીંયા તમે એનો ઇતિહાસ છે તે આવીને વાંચી શકો છો. ખૂબ સરસ રીતે અહીંયા વર્ણન કરવામાં આવ્યું છે. અને અહીંયા એક ગેટ છે, આ ગેટ અત્યારે ખુલ્લો જ રહે છે. છ વાગે આ ગેટ બંધ થઈ જાય છે, તો તમારે છ વાગ્યા પહેલાં આ જગ્યાએ આવવું. અને જોઈ શકો છો ભારે પ્રમાણમાં લોકો આ જગ્યાએ આવી રહ્યા છે અને આ અડી વાવની મુલાકાત પણ લઈ રહ્યા છે. અને અહીંયાથી તમે ગિરનાર પણ જોઈ શકો છો.
તો દર્શક મિત્રો, આપણે adi kadi vav પહોંચી ગયા છીએ. જોઈ શકો છો નીચેના ભાગમાં આપણે જવાનું છે અને ત્યાં જે નજારો છે તમને તે બતાવવાનો છે. અને જોઈ શકો ટુરિસ્ટો ધીમે ધીમે આવી રહ્યા છે. સવારથી જ અહીંયા ટુરિસ્ટોની ઘણી લાઈન થઈ ગઈ છે, જોઈ શકો છો adi kadi વાવમાં. ચાલો આપણે નીચે જઈને નીચેના નજારા પણ બતાવી દઈએ.
જૂનાગઢના આ ઉપરકોટ કિલ્લાને સાલ બે હજાર ને ઓગણીસમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રિનોવેશન માટે ચુમ્મોતેર કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવેલી અને અહીંયા અઠ્યાવીસ મહિના સુધી આ રિનોવેશનનું કામ ચાલુ રહ્યું. અઠ્યાવીસ મહિના બાદ ખૂબ સારી રીતે અહીંયા ડેવલપમેન્ટ સારું કર્યું અને પ્લસ રિનોવેશન પણ સંપૂર્ણપણે પૂર્ણ થઈ ગયું, જેમાં રાણી મહેલને ખૂબ સારી રીતે રીડેવલપ કરવામાં આવ્યો અને ઉપરકોટના કિલ્લામાં ખૂણે ખૂણે પાણીના પરબની ખૂબ સારી વ્યવસ્થા પણ કરવામાં આવી. પ્રાચીન સમયમાં રાજા મહારાજા આ રીતે આવી વાવનો ઉપયોગ કરતા હતા. જેમ કે ગુજરાતમાં ઘણી આવી પ્રાચીન વાવ તમે જોઈ શકો છો, જેમ કે અમદાવાદમાં અડાલજની વાવ, જૂનાગઢમાં adi kadi vav અને પાટણમાં આવેલી રાણકી વાવ.
તમે પણ આ ત્રણ વાવમાંથી કોઈ પણ વાવમાં વિઝિટ કર્યું હોય તો તે વાવનું નામ ડિસ્ક્રિપ્શનમાં લખવાનું ન ભૂલતા, અને સાથે સાથે તમે કઈ જગ્યાએથી બિલોંગ કરો છો તે સિટીનું નામ પણ જરૂર લખજો, એટલે અમને ખબર પડે કે અમારો વીડિયો કયા કયા સિટીમાં લોકો જોઈ રહ્યા છે.
તો દર્શક મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ કડી વાવ. પહેલાં આપણે જે ગયા હતા તે અડી વાવ હતી ને અત્યારે આ આવ્યા છે તે કડી વાવ છે. adi kadi vav અલગ અલગ જગ્યાએ આવી છે અને ઘણા લોકોને એમ વહેમ હોય છે કે adi kadi vav એક જ છે અને તે આગળની જે વાવને જોઈને પાછા જતા રહે છે, પણ નહીં, આ જે કડી વાવ છે તે અડી વાવની આગળ જ આવી છે અને અત્યારે આપણે જે જવાના છીએ જોઈ શકો છો. આ રીતનો જ્યાં અડી વાવમાં જ્યારે ગયા હતા ત્યારે આ રીતનો નજારો હતો અને કડી વાવમાં પણ આ રીતનો નજારો તમને જોવા મળે છે અને અત્યારે આપણે નીચે જઈને કડી વાવમાં પણ જવાના છીએ. તો દર્શક મિત્રો, અત્યારે આપણે નીચે જઈ રહ્યા છીએ, જોઈ રહ્યા છો કડી વાવ છે. અડી વાવમાં જ્યારે આપણે ગયા હતા ત્યારે પણ આ રીતનું હતું અને આ બાજુમાં કડી વાવ આવી છે અને કડી વાવમાં પણ આ રીતનો નજારો છે.
હું આવી રહ્યો છું ભાવનગરથી. મારું ગામ છે ચોમલ, જિલ્લો ગારિયાધાર, ભાવનગર તાલુકો ગારિયાધાર, મારું ગામ ચોમલ. આ ભા આપણે adi kadi vav છે જુનાગઢની અંદર. એમાં બહુ મજા આવી રહી છે અમને. ચડવા કારવામાં બહુ તકલીફ નથી, કોઈ જાતની કાંઈ વાંધો નથી. ફર્સ્ટ ક્લાસ મજા આવે એવું છે. ઓર મજા આવે, આવો એકવાર અને જોવો નજારો, જોવો આ ઉપરકોટનો નજારો જોવો એકવાર, કેવો નજારો ફરી ગયો. પહેલાં કરતાં કેવું હતું, અત્યારે કેવું છે જોવો. આવો ભાઈઓ આવો.
બહુ આવવા માટે બહુ મજા આવે એવું છે. આ કડી છે, અત્યારે અમે અહીંયા ઊભા એ કડી વાવ છે. આ કડી વાવમાંથી અમે પણ આવી રહ્યા છીએ, પણ બહુ મજા આવે છે ચડવા કરવામાં. તો બધી કોઈ જાતની તકલીફ નહીં પડે તમને કોઈને. આવો જોવો એકવાર.
તો દર્શક મિત્રો, અડીવાવમાં જ્યારે આપણે ગયા હતા ત્યાં પણ આ રીતનો નજારો હતો અને તેની બાદ ડાબી સાઈડમાં કડી વાવ આવી છે, ત્યાં પણ આ રીતનો સેમ નજારો છે. પણ અડીવાવમાં જ્યારે આપણે આવીએ ત્યારે પાણી એકદમ સામેના ભાગમાં આપણને જોવા મળતું હતું અને કડી વાવમાં આપણે થોડું ક્રોસમાં જવું પડે ત્યારે આપણને પાણી જોવામાં અંદર મળે છે. તો જોઈ શકો છો આ રીતનું દિવાલની અંદર ખૂબ ઊંડે સુધી કોતરણી કામ કરીને આ રીતની વાવ પ્રાચીન સમયમાં બનાવવામાં આવી હતી અને હજી પણ આપણે આ વાવને આ નિહાળી શકીએ છીએ. અને દૂર દૂરથી યાત્રાળુ અને ટુરિસ્ટો સ્પેશિયલ આ adi kadi vav, navghan kuvo અને ઉપરકોટના કિલ્લા નિહાળવા માટે આવતા હોય છે. તો અહીંયા સુધી આપણે આવવાનું રહે છે. અહીંયાથી રસ્તો જે છે તે આગળ બંધ થઈ જાય છે અને અહીંયાથી આપણે તમને કડી વાવનો વ્યૂ તમને બતાવવાના છીએ. જોઈ શકો છો અહીંયાથી નીચે એલાઉડ નથી, અહીંયા ગ્રીલ મારેલી છે. અને આજે પાણી જોઈ શકો છો, આ કડી વાવનું પાણી છે. અને ઉપર જોઈએ તો ઉપર લગભગ ચારથી પાંચ માળ જેટલો ઉપર જમીનનો પટ છે. અને પગથિયાની વાત કરીએ તો આ પગથિયા છે, એટલે પગથિયા આપણે ચડી અને ઉતરીને આવી શકીએ છીએ.
જુનાળે વાગે જાંગીને દીઘડીએ ઉગે દી, વણથરીએ થાય વિવાહ, મેઘરાજાની કુંવરી પડે બાર મણનો ઢોલ ને તેર મણની ઢાળી, એવા જોધા જાગી.
તો ફાઇનલ દર્શક મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ નવઘણ કુવા તરફ. જોઈ શકો છો અહીંયા બોર્ડ પણ માર્યું છે નવઘણ કુવાનું. અને પાછળના ભાગમાં તમે જે જોઈ રહ્યા છો આ જ છે નવઘણ કુવો. તો તે તરફ અત્યારે આપણે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો અહીંયા ગુજરાતીમાં નવઘણ કુવો એવું જોઈ શકો છો લગાવવામાં આવ્યું છે, લખેલું છે નવઘણ કુવો. આ પતલી કેડીમાંથી આપણે નીચે આવવાનું રહે છે. અને જોઈ શકો છો આ ભાગમાં જે કૂવો આવે છે તેને નવઘણ કૂવો કહેવામાં આવે છે. અહીંયાથી માંડીને પાછળની સાઈડમાં જે બહુ મોટો કૂવો છે. તો દર્શક મિત્રો, રાણાવગઢના કુલદેવીનું મંદિર પણ પાછળની સાઈડમાં આવ્યું છે, તમે જોઈ શકો છો. ત્યાં પણ આપણે જવાના છીએ. તે પહેલાં અહીંયા નવઘણ કૂવો છે તે તરફ અત્યારે આપણે જઈ રહ્યા છીએ. જો જોઈ શકો છો આ રીતના પગથિયા બનાવવામાં આવ્યા છે નીચે જવા માટે. તો અત્યારે આપણે નવઘણ કૂવા તરફ જઈ રહ્યા છીએ. તો દર્શક મિત્રો, આવી રીતના પગથિયા બનાવવામાં આવ્યા છે, જોઈ શકો છો. નવઘણ કૂવા તરફ જવું હોય તો તેના માટે.
જોઈ શકો છો આ રીતનું વિશાળ જગ્યામાં આ navghan kuvo બનાવવામાં પ્રાચીન સમયમાં આવ્યો છે. તે તરફ અત્યારે આપણે જઈ રહ્યા છીએ. અને ટુરિસ્ટોની વાત કરીએ તો કાલે મહાશિવરાત્રિ હતી તો ઘણા ટુરિસ્ટો આ જગ્યાએ અત્યારે આવેલા છે. નીચેના ભાગમાં પણ જવાનો રસ્તો છે, જોઈ શકો છો, પણ અંધારું ખાસું છે એટલે આપણે
નીચે નહીં જઈ શકીએ, તો ઉપરથી તમ અમે તમને અહીંયાનો જે કૂવાનો વ્યૂ છે તે બતાવવાના છીએ.
તો દર્શક મિત્રો, અહીંયા નીચે અંધારું ખાસું છે, આપણે જવા માટે રસ્તો પણ બનાવ્યો છે, જોઈ શકો છો કૂવા તરફ જવા માટે. પ્રાચીન સમયમાં આ રીતની નીચે જવા માટે રસ્તો બનાવવામાં આવતો હતો. આ navghan kuvo ખૂબ વિશાળ પ્રમાણમાં છે અને ખૂબ સારી રીતે કોતરણી કામ કરીને અહીંયા આ રીતના પગથિયા બનાવવામાં પ્રાચીન સમયમાં આવેલા છે. પાછળ જે રસ્તો આપણે જોયો તે રસ્તો નીચેના ભાગમાં જાય છે, જોઈ શકો છો આ રીતનું છે, પણ અંધારું ખાસું છે તે નિમિત્તે આપણે નીચે નહીં જઈએ ને અહીંયાથી જ આપણે આ નવઘણ કૂવાને જોઈ શકશું. તો દર્શક મિત્રો, નવઘણ કૂવાની બાજુમાં તમે જોઈ શકો છો આ નવઘણના કુલદેવી મા ખોડિયારનું મંદિર છે, તે તરફ અત્યારે આપણે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો મા ખોડિયારનું મંદિર પણ તેને બનાવવામાં એ સમયે આવેલું હતું.
આમથી હાલી, આમથી નીકળી જશે ઉપર.
આ છે કડાનલ, જોઈ શકો છો કડાનળ તોપ ઉપરકોટનો. આ તોપની વિશેષતા તમને જણાવું. લીલમ અને માણેક તોપની જેમ પણ આ તોપ પોર્ટુગીઝો સામે ઈસવીસન પંદરસો ને આડત્રીસની સાલમાં લડાઈ માટે સુલતાન બહાદુર શાહે મદદ માટે તુર્કી નૌસેનાએ મોકલેલી અને દીવમાં પડી રહેલી. ત્યારબાદ તે અહીં લાવવામાં આવી. તોપની નાળ આગળના ભાગે નાજુક કોતરણીથી સજાયેલો છે. પાછળના ભાગે આવતા અરબી લખાણનું અલી બિન સરજાનું નામ. ઈસવીસન પંદરસો ત્રીસમાં આ તોપ બનાવવા બનાવનારનું હોવાની શક્યતા છે. આ તોપ ત્રણસો એંસી મીટર અને એકસો ને પંચોતેરના ઘેરાવાળી છે. આ તોપને કડાનળ તોપ તરીકે ઓળખવામાં આવે છે. જોઈ શકો છો, અહીંયા અરબી ભાષામાં પણ તમે જોઈ શકો છો લખેલું છે. આ મહાકાય તોપ તમે ઉપરકોટના કિલ્લામાં જોઈ શકો છો. અને આ કિલ્લાની હિસ્ટ્રી તમે પાછળના ભાગમાં સાઈડની બાજુમાં જોઈ શકો છો. ગુજરાતી ભાષામાં, હિન્દી ભાષામાં અને અંગ્રેજીમાં આ તોપની હિસ્ટ્રી લખી છે, તમે વાંચી શકો છો.
તો દર્શક મિત્રો, ઉપરકોટ કિલ્લાની અંદર તમે જોઈ શકો છો, અહીંયા નાના ભૂલકા માટે નાના ગાર્ડનનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હિંચકા, લસરપટ્ટી વગેરે વગેરે રાઇડ્સ મૂકી છે, જેથી નાના ભૂલકા આવ્યા હોય તેને પણ આનંદ મળી રહે છે. દર્શક મિત્રો, નીચે એક ગુફા છે, તે ગુફામાં અત્યારે આપણે જઈ રહ્યા છીએ. થોડુંક નમીને જવું પડે છે આ ગુફામાં. થોડુંક અંધારું પણ છે આગળના ભાગમાં અને જોઈ શકો છો આ રીતની અહીંયા ગુફા છે. તો દર્શક મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો આ છે અર્ધ ગોળાકાર કોઠો અને ઝરૂખો. તો દર્શક મિત્રો, આની સાથે આપણે આ ઉપરકોટના વિડીયો પૂરો કરીએ છીએ અને I hope તમને વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નથી ભૂલવાનું.